નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા, ખેડૂત કૃષિ મોલ મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. અને આજે આપણે એક આગોતરું જીરુંનું આયોજન હતું જે એવા એક જીરુના પ્લોટની અંદર આજે અમારા બાજુના ગામની અંદર ઊભા છીએ. અને એની અંદર જે આપણે જે ખેડૂત મિત્રો સૌથી વધારે પરેશાન છે લીલા સુકારા વિશે. અત્યારે અમારા એરિયાની અંદર જોઈએ તો ખેડૂત મિત્રોને લીલા સુકારા સૌથી વધારે જોવા મળે છે. પણ આજ અમે એક જગ્યાએ એક શરૂઆતથીની અવસ્થાને જે આગોતરું આયોજન જીરા માટે લીલા સુકારા માટે કર્યું હતું અને આજ એ જ ફિલ્ડની અંદર આપણે એક ખેડૂત મિત્ર છે એની સાથે ઊભા છીએ અને એની પાસેથી જ આપણે રિઝલ્ટ લેવાનું છે. આના પહેલાં પણ આપણે એક વિડીયો બનાવેલો કે જીરુની અંદર લીલા સુકારા માટે આગોતરું આયોજન કઈ રીતે કરવું. એવું નથી કે ખાલી વિડીયો ઉતાર્યો અને તમને આપી દીધો, પણ આજે તમને જે જીરું પણ બતાવવાનું છે. અને અમે આનંદની વાત તો એ છે કે અમે એક આજે નવી સિરીઝ શરૂ કરવા યુટ્યુબની અંદર જઈ રહ્યા છીએ કે અમારી સાથે ખેડૂત બોલે ખેતરથી, અને એ સિરીઝનો આજે પહેલો વિડીયો છે. અને આજે એ ભાઈનો પરિચય લઈ અને એમને એ આપણે જે આગળ એક દવા આપણે મેટા 35 વિશે જે વિડીયો બનાવ્યો હતો અને એમાં એમને કેવું રિઝલ્ટ મળ્યું છે એની આજે વાત કરવી છે. તો સૌપ્રથમ આપણે અન્ય દર્શક મિત્રો છે એને તમારું નામ પહેલા જણાવો.
મારું નામ ધોરિયા હરેશભાઈ સુખાભાઈ.
ધોરિયા હરેશભાઈ સુખાભાઈ, તમારું ગામ?
હાથણી.
હાથસણી ગામ. અને આજે જોઈએ તો આપણે આ જીરુનો 57મો 58મો દિવસ છે, બરોબર? અને તમે જ્યારે શરૂઆતની આપણે બીજું ત્રીજું પાણ હતું ત્યારે આપણે એડવાન્સની અંદર એટલે ટૂંકમાં લીલો સુકારો ન આવે એના માટે આપણે વીઘે 100 થી 150 ગ્રામ આપણે મેટા 35 આમાં પાયું હતું. અને પાયું હતું એટલે તમને કેવું આમાં રિઝલ્ટ લાગ્યું મેટા 35 વિશે?
રિઝલ્ટ આમાં 100%.
100%.
હા.
સુકારો દેખાય અત્યારે ન દેખાય?
નહીં, પાયું એમાં જ દેખાતો નતું, પાયું એમાં દેખાય.
એમાં દેખાય. આપણે એમાંય પણ આપણે એક ડેમો કર્યો તો બે સાની અંદર આપણે આ વસ્તુ નહોતી પાઈ, તો એની અત્યારે શરૂ છે હુકારો, અને જે નથી પાયેલું એમાં અત્યારે નથી, એ અત્યારે બધું છે ને એમાં કમ્પ્લીટ. આપણે તમને રિઝલ્ટ કેવું લાગ્યું આના વિશે?
ના ના, પાયા જેવું પવાય.
આપણે અન્ય બીજા ખેડૂત મિત્રો છે એને તો આગોતરું આયોજન જે અત્યારે હજી વાવેતર જે ખેડૂત મિત્રો કરે છે એને પાવું હોય તો પાવું, ન પવાય?
પવાય પવાય.
અને રિઝલ્ટ 100% ને?
100%.
અને આપણે એક આની અંદર બીજી એક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો હેમરાજા કરીને જે માઇકો રાજા આવે છે, એની અંદર રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
એનું રિઝલ્ટ સારું.
આપણે જે જીરુની અંદર આ પીળાશ પડે છે જીરુની, એ પીળાશ અત્યારે છે કે નથી?
નથી.
અને જીરુનો ગ્રોથ એકદમ કમ્પ્લીટ ને? લીલો સુકારો અત્યારે ક્યાંય કે ક્યાંય નહીં?
ક્યાંય નથી, પાયું એમાં છે.
નથી પાયું એમાં છે, જે પાયેલું છે એમાં નથી. તો આપણે બીજા ખેડૂત મિત્રોને આ વસ્તુ વાપરવી જોઈએ કે ન વાપરવી? વાપરવી જોઈએ ને. તો જોયું ને ખેડૂત મિત્રો, આ હતી મેટા 35. આપણે આગળ પણ વિડીયો બનાવેલો કે આગોતરું તમારે આયોજન કરવું હોય જીરાના અંદર સુકારા માટે તો આ જે પ્રોડક્ટ છે આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું મેટા 35 એક વખત તમારા પાકની અંદર જરૂરથી જરૂરથી વાપરજો. જે મિત્રોએ જીરુંનું વાવેતર કર્યું છે એવો એ જો તમારે લીલો સુકારો પાછળથી ન આવવા દેવો હોય તો એક વખત આ મેટા 35 દવા તમારા પાકની અંદર જરૂરથી ને જરૂરથી રિઝલ્ટ લેવું હોય તો એક વખત ખાલી 500 ગ્રામ લાવી અડધામાં ખાલી ટ્રાય કરીને જોઈ જુઓ રિઝલ્ટ છે કે નથી, એટલે તમને ખ્યાલ આવે. એટલે સર્વ ખેડૂત મિત્રોને જરૂરથી કહેવાનું કે એક વખત આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું આ મેટા 35 પેકિંગ જોઈ લેજો ખેડૂત મિત્રો. એક વખત જરૂર ને જરૂરથી તમારા પાકની અંદર આનો ઉપયોગ કરજો અને એનું રિઝલ્ટ અમારા હરેશભાઈ છે ખુદ કે એવો એ શરૂઆતની અવસ્થાને જ આ એનું બીજા ત્રીજા પાણે આનું પિયત આપી દીધેલું છે. આપણે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જલ્દી ફરી વખત પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં આભાર.